મને કઈ તમારી પાસે ઓછી રેન્જની કોટન સાડી મળી શકે એવું થઈ શકે?
હા સર, એવું થઈ શકે. આપણા ત્યાં તમને કોટન સાડીના કલેક્શન, એટલે કે પ્રીમિયમ ક્વોલિટીની સાડી જોઈતી હોય, એ પણ આપણા પાસે અવેલેબલ છે. એકસો પાંચથી લઈને અહીંયા તમને હજાર, બારસો, તેરસો સુધીની. હું એમ નથી કહેતી કે આ સાડી એકસો પાંચની છે, બટ આ ટાઈપનું કલેક્શન આવશે એકસો પાંચનું, બરાબર છે? અને આ સાડીની વાત કરું, આ ટાઈપની છસો સાતસો વાળી સાડીઝના કલેક્શન લો, દરેક ટાઈપના કલેક્શન્સ આપણા પાસે મળશે, એ પણ પ્રીમિયમ ક્વોલિટીના અંદર. જેમ કે તમે સર, તમે હાલમાં જોઈ શકશો કે અહીંયા તમને કસ્ટમર્સ જોવા મળી જવાના છે. તો આ જ ટાઈપના કસ્ટમર મિત્રો તમારી દુકાનના અંદર પણ એડ થશે. તમને ડિજિટલ પ્રિન્ટ જોઈએ કે પછી તમને આ ટાઈપની કંઈક એમ્બ્રોઇડરીવાળી સાડીઝ જોઈએ, કે અજમેરા ફેશનની ફ્રેન્ચાઇઝી પણ છે. જો સપોઝ તો કોઈને ડાયરેક્ટલી અજમેરા ફેશનનું નામ લેવું હોય ને.
મેડમ, હું માર્કેટમાં બહુ ટાઈમથી કોટન સાડી ગોતતો હતો, પણ મને ને જે પણ જ્યાં પણ જાઉં ત્યાં રેન્જ મને ત્રણસો ચારસો ચારસોની રેન્જ મળતી છે.
હા સર, બોલો. ઓકે, બરાબર.
તો મેડમ, મને કઈ તમારી પાસે ઓછી રેન્જની કોટન સાડી મળી શકે એવું થઈ શકે?
હા સર, એવું થઈ શકે. આપણા ત્યાં તમને કોટન સાડીના કલેક્શન એકસો પાંચથી મળવાના છે.
હું સાચું એકસો પાંચથી, એ પણ કોટન સાડી?
હા સર, એકસો પાંચથી કોટન સાડીઝના કલેક્શન મળવાના છે. જેમ કે અહીંયા તમે સ્ટોક પણ જોઈ શકો છો કે અહીંયા તમને ભરપૂર સ્ટોક જોવા મળી જવાનો છે. એવું નથી ખાલી કહેવા માટે એકસો પાંચ છે, આપણા ત્યાં તમને એકસો પાંચથી કોટન સાડીઝ મળી જવાની છે. અને તમને કંઈક પ્રીમિયમ રેન્જ, એટલે કે પ્રીમિયમ ક્વોલિટીની સાડીઝ જોઈતી હોય, એ પણ આપણા પાસે અવેલેબલ છે. એકસો પાંચથી લઈને અહીંયા તમને હજાર, બારસો, તેરસો સુધીની સાડીઝના કલેક્શન્સ જોવા મળી જવાના છે.
મેડમ, પર માર્કેટમાં શું થાય છે કે સસ્તો કલેક્શન તો મળે, પર કલેક્શન બરોબર નહીં મળતો, એમાં ફાટેલો બાટેલો એવું મળે.
હા સર, બરાબર.
તમારી પાસે એવું એવું કશું તો નહીં મળશે ને?
ના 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 સર, આપણા ત્યાં સારી ક્વોલિટીનું તમને કલેક્શન્સ મળવાનું છે. જેમ કે તમે એકસો પાંચની પણ સાડી લો ને, તો એ તમને એક સારી એવી ક્વોલિટીની મળે. જેમ કે હું તમને ખાલી સપોઝ એક એક્ઝામ્પલ બતાવી દઉં. જેવું હું એમ નથી કહેતી કે આ સાડી એકસો પાંચની છે, બટ આ ટાઈપનું કલેક્શન આવશે એકસો પાંચનું, બરાબર છે? અને આ સાડીની વાત કરું તો હું તમને સાડી પણ બતાવી દઉં સર. જો, એક સરસ એવી ક્વોલિટીની સાડી જેને કહેવાય ને, એ ટાઈપની સાડી અહીંયા તમને મળી જવાની છે. અને એમને એમ અજમેરા ફેશનનું નામ માર્કેટમાં આટલું બધું ફેમસ નથી. અહીંયાથી સાડીઝના કલેક્શન થઈ ગયા કે પછી મેન્સવેરના થઈ ગયા, લેડીઝ વેરના થઈ ગયા, દરેક ટાઈપના કલેક્શન પ્રીમિયમ ક્વોલિટીના અંદર મળતા હોય છે. ભલે તમે લો રેન્જનું લો કે પછી હાઈ રેન્જનું લો, તમને અહીંયા પ્રીમિયમ કલેક્શન જ મળવાનું છે. જેમ કે તમે આ સાડી જોઈ શકો છો સર, કેટલી સરસ સાડી છે. અને આ અંદર તમે કલર્સ જોઈ શકો, આની પ્રિન્ટ જોઈ શકો. ભલે એકસો પાંચની સાડી હોય કે પછી, આવો હું તમને બીજી સાડીના કલેક્શન બતાવું, કે ભલે તમને આ ટાઈપની છસો સાતસો વાળી સાડીઝના કલેક્શન લો, દરેક ટાઈપના કલેક્શન્સ આપણા પાસે મળશે, એ પણ પ્રીમિયમ ક્વોલિટીના અંદર. જેમ કે તમે સર આ સાડી જોઈ શકો કે કેટલી અમેઝિંગ સાડી છે. આ તમને ચંદેરી કોટન બેઝ મળવાનો છે. અને સર, આ ટાઈપની સાડી છે ને હાલમાં બહુ જ વધારે ડિમાન્ડમાં છે. જેમ કે તમે આનો કલર પણ જોઈ શકો છો કે કેટલો લાઇટ કલર છે, રાઈટ? અને તમે જોયું હશે ને કે પેસ્ટલ કલરની હાલમાં ડિમાન્ડ બહુ જ વધારે છે. અને જે ડિમાન્ડેબલ પ્રોડક્ટ તમે તમારી દુકાનના અંદર મૂકશો ને સર, તો ઓબ્વિયસલી વસ્તુ છે, કસ્ટમરની ભીડ તમારા દુકાનના અંદર જ આવવાની છે. જેમ કે આપણા અજમેરા ફેશનના અંદર પણ છે. તમે હાલમાં જોઈ શકશો કે અહીંયા તમને કસ્ટમર્સ જોવા મળી જવાના છે. તો આ જ ટાઈપના કસ્ટમર મિત્રો તમારી દુકાનના અંદર પણ એડ થશે, બટ ક્યારે? જ્યારે તમે પ્રોડક્ટ આ ટાઈપની મૂકશો. જેમ કે સરનો ક્વેશ્ચન હતો કે માર્કેટના અંદર એમને જે સાડી જોઈ હતી ને, કોટન સાડી ત્રણસો, ચારસો, પાંચસોની હતી, બરાબર?
બટ એ કેમ એ હું તમને કહી દઉં, કારણ કે જુઓ મિત્રો, એ લોકોએ છે ને મેન્યુફેક્ચરિંગના રેટના અંદર પરચેસ નહોતું કર્યું, બરાબર? તો ઓબ્વિયસલી વસ્તુ છે, કોઈ પણ માણસ પોતાનો બિઝનેસ કરતો હોય છે, પ્રોફિટ માટે કરતો હોય છે, માર્જિન માટે કરતો હોય છે, તો એમને એટલા માટે એ થોડું મોંઘું લાગ્યું, બરાબર? બટ આપણા ત્યાં તમને બધા જ પ્રોડક્ટ, બધા જ કલેક્શન મેન્યુફેક્ચરિંગ રેટના અંદર મળતા હોય છે, બરાબર? જેમ કે આ તમે સાડીઝ જુઓ છો વન બાય વન, તો એ વસ્તુ છે કે અહીંયા બધી જ સાડીઝના કલેક્શન તમને મેન્યુફેક્ચરિંગ રેટના અંદર મળવાના છે, પણ મળશે only for business purpose. B to B બિઝનેસનો concept છે સર. જો તમને પણ બી ટુ બી બિઝનેસ એટલે કે તમારા બિઝનેસ માટે પરચેસિંગ કરવી હોય ને, તો તમે અહીંયાથી ઇઝીલી પરચેસિંગ કરી શકશો. અને બાકી કલેક્શન્સ તો તમે જોઈ શકો છો કે કેટલા અમેઝિંગ અમેઝિંગ તમને અહીંયા કલેક્શન્સ જોવા મળી જવાના છે. તમને ડિજિટલ પ્રિન્ટ જોઈએ કે પછી તમને આ ટાઈપની કંઈક એમ્બ્રોઇડરીવાળી સાડીઝ જોઈએ, તો આપણા પાસે સર બધા જ ટાઈપના કલેક્શન્સ મળી જવાના છે.
તો મેડમ, તમારી પાસે ખાલી કોટન સાડીની વેરાયટી છે કે બીજું પણ બધું કોઈ હજુ પણ છે?
સર, આપણા પાસે છે ને, હું તમને શું કહું, જો આપણા પાસે તો સાડીઝ દરેક ટાઈપની મળશે, જેમ કે સિલ્ક થઈ ગઈ, હેન્ડવર્ક વાળી થઈ ગઈ, વર્ક વાળી થઈ ગઈ, સેમી વર્ક વાળી થઈ ગઈ, કે પછી તમે પિસ્તાળીસની કોઈ દિવસ સાડી સાંભળી છે?
નહીં, પિસ્તાલીસ રૂપિયામાં સાડી? રૂમાલ આવે મેડમ પિસ્તાલીસ રૂપિયામાં?
હા હા, ના ના ના, આપણા ત્યાં તો પિસ્તાળીસની સાડી પણ આવશે. તો અહીંયા તમને પિસ્તાળીસની પણ સાડી જોવા મળી જવાની છે. તો બધા ટાઈપના આપણા પાસે સાડીઝના કલેક્શન્સ અવેલેબલ છે. સાથે સાથે તમને કુર્તી જોઈતું હોય, ડેનિમ જોઈતું હોય, વેસ્ટર્ન ટોપ જોઈતું હોય, એ ટુ ઝેડ લગીન લેડીઝ વેરના દરેક ટાઈપના આપણા પાસે કલેક્શન્સ અવેલેબલ છે. અને સાથે સાથે અહીંયા તમને મેન્સ વેરના પણ કલેક્શન મળશે, કિડ્સ વેરના પણ મળશે. જો સપોઝ ટુ કોઈને ફેમિલી શોરૂમ ઓપન કરવું હોય ને એક ઓછી ઇન્વેસ્ટમેન્ટના અંદર, તો એ પણ કરી શકશે. અને હા, ફેમિલી શોરૂમથી મને એક વસ્તુ યાદ આવી ગઈ કે અજમેરા ફેશનની ફ્રેન્ચાઇઝી પણ છે. જો સપોઝ ટુ કોઈને ડાયરેક્ટલી અજમેરા ફેશનનું નામ લેવું હોય ને, તો એ પણ તમે કરી શકો. ફ્રેન્ચાઇઝી માટે છે ને છે સ્ક્રીન પર નંબર, ત્યાંથી તમે Call કરીને વધુ ઇન્ફોર્મેશન મેળવી શકશો. બાકી કલેક્શન સ્ટોક તો તમે જોઈ જ શકો છો કે અહીંયા તમને ભરપૂર કલેક્શન્સ, ભરપૂર સ્ટોક તમને જોવા મળી જવાનો છે.
મેડમ, તમે ઇન્વેસ્ટમેન્ટની વાત કરી તો મને ઇન્વેસ્ટમેન્ટ ઇન્વેસ્ટમેન્ટથી યાદ આવ્યું કે અજમેરા ફેશનમાં કોઈને પરચેસિંગ કરવાની હોય તો કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવું રહેશે?
હા સર, બરાબર, યસ સર. સર, પચીસ થી ત્રીસ હજારનું મિનિમમ પરચેસિંગ રહેવાનું છે. તમે પચીસ થી ત્રીસ હજારના અંદર.
એમ પચીસથી ત્રીસ હજારમાં કોઈને પણ બિઝનેસ નવું સ્ટાર્ટ થઈ શકે?
હા સર, હા, થઈ શકે, આરામથી થઈ શકે. જુઓ, હવે હું તમને એક વસ્તુ કહી દઉં. જો સપોઝ તમે પચીસ ત્રીસ હજારની તમારી ઇન્વેસ્ટમેન્ટ છે, બરાબર છે? સપોઝ તમારું બજેટ ત્રીસ હજારનું છે, તો તમે સાડી લઈ લીધી, કુર્તી લઈ લીધી, લહેંગો લઈ લીધો, તો એવી રીતે તમે મિક્સ પરચેસિંગ કરીને તમારો આરામથી નાનો એવો વેપાર ચાલુ કરી શકશો. બટ જો તમારું ઇન્વેસ્ટમેન્ટ નાનું છે ને, તો મારું મોસ્ટ સજેશન એ જ રહેવાનું છે કે તમે નાનું એવું કલેક્શન્સ લો, જેમ કે એક જ વસ્તુમાં ઇન્વેસ્ટ કરો, કારણ કે એક જ વસ્તુમાં ઇન્વેસ્ટ કરશો તો તમારા પાસે વેરાયટીઝ ઘણી બધી રહેશે, બરાબર, સેલિંગ કરવા માટે. અને લોકો, ગ્રાહક લોકો શું માંગે છે? વેરાયટીઝ માંગે છે, કલેક્શન્સ માંગે છે, તો એ વસ્તુ તમે કરી શકશો. બાકી મિક્સ પરચેસિંગ કરવી છે તો પણ તમે ઇઝીલી કરી શકશો. અને હા, એક વસ્તુ હું તમને કહી દઉં કે અહીંયા તમને એકસો પાંચથી કોટન સાડીઝના કલેક્શન્સ મળવાના છે. અને જો તમને પણ લેવાના છે તો ફટાફટ આવી જ જજો. ક્યાં? અજમેરા ફેશન. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, આજે જ Call કરો.